નેન્સી ભાભી, કેમડા ઉપડા અત્યારના પોરમાં તમે? એ સોનલબેન, ક્યાંય નથી જાતી, આ તો ઓલા સિન્ટુ રડે ને તો એના માટે ફટાકા લેવા જાતી હતી. અરે બે દિવસથી વાહો લઈને બેઠો કે ફટાકિયા લઈ આપો, ફટાકિયા લઈ આપો, તો ઈ જ લેવા જાઉં. જો અત્યારે મેં રાડ કરી તો શું કરવું? એ હા નેન્સી ભાભી, બધાયના છોકરાનું એમ જ હોય. જો દિવાળી આવે તો ફટાકિયાની રાયડું, ખીહર આવે તો પતંગની રાયડું, હોરી આવે તો કલર ને પિચકારીની રાયડું, એમ છોકરા તો વાહો લેતા જ હોય, રાયડું જ નાખતા હોય કા? હા સોનલબેન, હાચી વાત છે. નેન્સી ભાભી, હું તમને શું કહું, જો તમે આ ફટાકિયા લેવા જાવ, હમણાં કેટલા હજારના લઈ આવશો, આવશે તો કંઈ નહીં. એના કરતા મારી પાસે મસ્તનો એક આઈડિયો છે, આપણે બે ફટાકિયાની સ્ટોલ નાખીએ બે પાર્ટનરમાં. એ શું કેવું તમારું? જો નેન્સી ભાભી, પૈસી તમે કાઢો ને પૈસી હું કાઢી, જો પછી ઘટશે તો આપણે ઈ પ્રમાણે આગળ પૈસા નાખશું. ને પ્રોફિટનું તો તમે કહો માં, પ્રોફિટ તો આપણે બહુ બધો થવાનો જ છે. ને તમને ખબર જ છે ને, મારી એક આદત છે, સોનલ ગમે તે ધંધો કરે, પ્રોફિટ ન થાય તેવું બને જ નહીં, ને ન થાય તો મારું નામ બદલી નાખવાનું, બીજું હું? હા, આમ તો મારી આગળ 30,000 જેવા પડ્યા છે, તો હું તમને આપીશ. આપણે સારું તો ફટાકિયાની સ્ટોલ કરીએ, હે? પણ સોનલબેન, લોસમાં તો નહીં જાય ને? આપણે પ્રોફિટ તો થશે ને? અરે નેન્સી ભાભી, તમ તમારે ખાઈ પીને મોજ કરો, દિવાળી એન્જોય કરો, ટેન્શન હું કામ લો, પ્રોફિટ થવાનો જ છે. સોનલબેન, આપણે સ્ટોલ ક્યાં નાખશું? બાપુનગરમાં, ન્યા પબ્લિકની બહુ આવક જાવક હોય અને ન્યા ફટાકિયાની દુકાન ઓછી છે, તો આપણે ન્યા સ્ટોલ લગાવીશું, હે? ના ના સોનલબેન, બાપુનગર તો બહુ ઓલું થઈ જાય, એના કરતા આપણે ભીડ ભંજન નાખીએ, ન્યા બહુ બધી મજા આવશે અને પબ્લિક પણ બહુ વધુ આવે છે. એ સારું નેન્સી ભાભી, તમે કહો એમ, બસ ભીડ ભંજન નાખી દેશું. નેન્સી ભાભી, જો મારા માસીનો છોકરો છે ને, ટેમ્પા છે એની આગળ, તો એ બધો માલ ભરીને આપણી સ્ટોલવે નાખી જાય, હું એને કહી દઈ હો, એની ટેન્શન ન લેતા તમે. એ હારું નેન્સી ભાભી, હાલો તો પછી પાછા મળીશું. આપણે સ્ટોલવે જવાની તૈયારી તમે તમારે રાખજો, એક બે દિવસમાં જવાનું જ થાય, બધું સેટ થઈ જાય એટલે હો. એ સારું સોનલબેન, અને જો પૈસા જોતા હોય તો મને કહી દેવાનું હો સોનલબેન તમારે. હા હા, વાંધો નહીં, એમાં શું. સારું હાલો નેન્સી ભાભી, મળ્યા તો. એ હા. હું જોઉં તમે તો પણ? હું મંજુલિકા જોઉં છું. રેસ તો રેતો નથી ને મંજુલિકા વાળા થયા, નહીં તો. બંધ કરો, નહીં તો રાતે પછી પથારી બગડશે. હે? તારી જેમ કઈ હું બીકણ સસલું નથી. કોઈ એની, હું વા દરવાજા પાછળ ઊભી ઊભી જોતી હતી, બીકના મારે હુ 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 કરતા હતા. મન ન ખબર હોય કામ ને હવે આવી તો તો વળી સામેથી સફાઈયું મારે પાછા તો, હા. અરે કાઈ ના, ઈ તો ખાલી હું એકલો એકલો હતો ને તો એકલો પિક્ચર જોવામાં બીવાની એક્ટિંગ કરતો હતો. મને ખબર જ હતી કે તું દરવાજા પાછળથી ક્યારની મને જોઈ, ન ખબર હોય કામ. લેપીન થતા રેવા દઉં ની ખોટાડાવ. જો, કેવાય એવી તી ઈ ભૂલી ગયો. પણ આમ જોવ ને, હું તમને એક વાત કહું, એના ઉપર તો ધ્યાન દેવું નથી તમારે. ન્યા ટીવીમાં અંદર કરી જાવ, અંદર જાવ. હું છે પણ બોલ ને, સાંભળું જ છું. શાંતિથી આજે ફિલ્મ જોઉં તો ઈ તું જોવા નથી દેતી. પણ તમે મારી વાત તો સાંભળો, હું તમને શું કહું, હું ને નેન્સી ભાભી બે પાર્ટનરમાં ફટાકિયાની સ્ટોલ કરવાનું કહીએ. હે? જો સાંભળો, પૈસી હજાર હું નાખીને પૈસી હજાર નેન્સી ભાભી નાખશે, જો ઘટશે તો પછી આગળ પૈસી પૈસી એમ નાખશું, હે? ઈ તો હારો આઈડિયો છે હો સોનલ તમારો.
તમને કહું, એ દિવાળી આવે તો હવે કઈ ગિફ્ટ બિફ્ટ તો લઈ દઉં. હે, હોનું બોનું તો હું આશા કરવી તમારી પાસે? હોનાનો તો ભાવ વધુ છે, તો તમે એમે કરાવી દેવાના નથી, તો કંઈક ચાંદીની વસ્તુ તો કરાવી દઉં. એ આ હું વિચારીને જોઈ હો હજી. હું તને ચાંદીનું લેવું, પણ મારી વાત તો સાંભળ સોનલ, અત્યારે ચાંદીનો ભાવ એ બહુ વધુ જ છે, એના કરતા તું કપડાં જેવા જોઈએ એવા લઈ લે ની. आई है दिवाली सुनो जी घरे वाली, तेरे कंगना ने दिल धड़काया है। अरर सजना मेरा आज पगलाया है, अरर सजना मेरा आज पगलाया है। આહા, હાલો હાલો, હુઈ જાવું હવે, કાલ ફટાકિયાનો માલ આવે. એ માર શેરીન બાયું ને છોકરા, તમને કહું.